સવારના આઠ. તો ગાઈઝ, ભગવાનને પગે લાગી લઈએ. જય સ્વામિનારાયણ. તો ગાઈઝ, વિરાજ અત્યારે, વિરાજ, એ good morning.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો ગાઈઝ, જો અત્યારે સરોજ કપડાં ધોઈને આવી ગઈ છે ઉપર. સરોજ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો ગાઈઝ, સરોજ કપડાં સૂકવે છે. તો ગાઈઝ, આજે પ્રોગ્રામમાં એવું છે કે આજે અમારે જવાનું છે ગામડે, અને ગામડે એટલા માટે જવાનું છે કે ત્યાં ગાડી બાજરી કરી હતી, તો બાજરી લેવા જવાનું છે. અને વરસાદ હમણાં વાવાઝોડું જેવું આવ્યું હતું, તો ઘરમાં બધું થોડું જોવા જઈએ કે કેવું છે. તો બસ એ જ કારણથી જવું છે. અને છોકરાઓને તે વેકેશન છે, તો થોડું એન્જોયમેન્ટ કરાવતા આવીએ ગામડે જઈને. તો ગામડે હું, મમ્મી, પપ્પા, સરોજ, જૈનમ, વિરાજ, તો અમે બધા જવાના છીએ આજે. તો કંઈ ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ચા નાસ્તો કરી લઈશું. પછી ઘરેથી જ થોડું જમવાનું પણ બનાવીને જઈશું, જેથી કરીને ત્યાં આગળ જમવા બનાવવાનું નથી. પછી રસ્તામાં કંઈક નાસ્તો ને એવું કરી લઈશું. તો ગાઈઝ, અમારા બ્લોગમાં બની રહે બનાવી રહેજો, તો મજા આવશે. અને અમારા ગામડાવાળું ઘર પણ તમને બતાવીશું, જેને ના જોયું હોય તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો તો ગાઈઝ, જો હું અત્યારે દૂધની થેલી લઈને આવી ગયો છું. અને ગાઈઝ, જો સરોજે ખીચડી મૂકી દીધી છે અને ગામડે જવાનું છે એટલે ખીચડી બનાવવા મૂકી દીધી છે. તો મમ્મીએ નીચે શાક બનાવી દીધું છે. અને ગાઈઝ, જો હું દૂધની થેલી લઈ આવ્યો છું, કારણ કે અમારે તો દૂધ વેચાતું લાવવું પડે, અમારે તો કંઈ ભેંસો બેસો છે નહીં, એટલે અમારે તો દૂધ, હા, તો અમે તો કંઈ ભેંસો રાખતા નથી, એટલે અમારે તો રોજે બે થેલી લાવવી જ પડે, લીટર દૂધ લાવવું જ પડે.
બધાને ખબર સિટીમાં રહેતા હોય તો. ચા પીસે બધા છોકરા? ચા પીસે બધા?
પીસે.
વિરાટ, તું ચા પી.
અમારે સરોજ છે ને ચા બનાવવા ચાલુ કરી દીધું છે.
આજે અમિત નહીં બનાવતા, આજે હું બનાવું છું.
હા, આજે સરોજનો વારો, સન્ડે એટલે મારે રજા, કરો મજા.
અમાર તો કોઈ દિવસ રજા ના હોય.
અમારે શાની રજા હોય? તો ગાઈઝ, સરોજ ચા બનાવે છે અને હજુ મારે બાકી છે, તો ચલો ફટાફટ બ્રશ કરી લઈએ અને પછી ભૂખ લાગી છે.
યાર.
તો ચા નાસ્તો કરી લઈશું. તો ગાઈઝ, અમે ગામડે જવા નીકળ્યા છીએ હવે. તો જો ગાઈઝ, મારા પપ્પા બેઠા છે આગળ, વિરાજ.
હેલો ગાઈસ,
તો ગાઈઝ, જો મારી મમ્મી બેસી ગઈ છે અને સરોજ સરોજ જ આવે છે.
મને તો દેખાડતા જ નહીં, મને તો દેખાડતા જ નહીં.
હા રહ્યો, તું દેખાય ને, તું આના દેખાડજો તો અમાર છે.
ગાઈસ, મેં પરફ્યુમ નાખ્યું છે ને એના ટી-શર્ટમાં, તો ઠંડુ ઠંડુ લાગે છે.
તો ગાઈઝ, અમે હવે ગામડે જવા નીકળીએ છીએ. સરોજ આવે એની રાહ જોઈએ છે અને મજા આવશે.
યાર,
અમારું ગામડાવાળું ઘર બતાવીશું, ખેતર બતાવીશું, એન્જોય કરીશું, ખાઈશું પીશું.
ખેતરમાં ખેતરમાં છે ને દાદાએ છાપરી બનાવી, એમાં અમે બેસીશું.
હા, ક્યાં એ તો તોડી નાખ્યું છાપ ક્યાં નહીં.
કેમ
ઘર થઈ ગયું એટલે.
તો ગાઈઝ,
કેમ પહેલા આપણે તઈ રહેતા હતા.
અમારા બ્લોગમાં બન્યા રહેજો અને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. તો આવા નવા વિડીયો અમે બનાવતા રહીશું. શું કેવું, મજા આવે ને જૈનુડા? તો ગાઈઝ, જો મારા પપ્પાએ મસ્ત ચશ્મા પહેરી લીધા છે, લાગે છે ને હીરો?
ડોન ડોન બાપુ ડોન.
ડોન એ ડોન.
ચાર
ગાઈઝ, જો એસી ફૂલ ચાલુ કરી દીધું છે, એસી ચાલુ છે
ઠંડો ઠંડો પવન આવે અને ગણપતિ બાપાને મેં ઢાંક
અને ગાડી થોડી ઠંડી કરી દઈએ આપણે.
અને મેં
તો જો ગાઈઝ, ગણપતિ દાદાને તડકો ના લાગે રૂમાલ ઢાંકી દીધો છે,
વાદળું બી આવી ગયું.
મેં ઢાંક્યો.
આમાં જૈનુડાએ ઢાંકી દીધો છે.
મારો ફેવરેટ છે.
હમ કેટલી વાર સરોજને?
બોલું પપ્પા
ગાઈસ, અમે હવે નીકળી ગયા છે ગામડે જવા અને હવે અહીંયા તો મોસમ ચેન્જિંગ થાય છે, વરસાદ જેવું લાગે છે.
વરસાદ આવું લાગે છે.
અને આ રહી મારી મમ્મી, આ રે મારા બા અને રોડ આ રહ્યો જો.
અમે બધા જઈએ છીએ મજા કરવા.
અને આસમાન તો એકદમ કાળા કાળા જેવું થઈ ગયું,
વાદળ.
વાદળ જેવું થઈ ગયું તે તો. અને આ રહ્યો જૈનમ, જો કેવું તો ઊંઘ્યો દાદા જોડે શાંતિથી. અને આ મારા પપ્પા એવી ડ્રાઈવ કરે છે તારે.
તો પપ્પા બતાય.
હેલો.
હેલો. અને
તો અમે આગળ
તો ગાઈઝ,
હવે
તમને જેમ જેમ
આ છે રાધે રાધે બધા રાધે. આ તો કઈ છે રાધે નહીં, પેલું અનમોલ
પાર્ટી પ્લોટ.
પાર્ટી પ્લોટ જેવું કંઈક છે.
અનમોલ નિકેતન, આનંદ નિકેતન સ્કૂલ છે.
હા, સ્કૂલ છે, સ્કૂલ છે,
આ સ્વામિનારાયણ મંદિર ગુરુકુળ
સ્વામિનારાયણ મંદિર. જો અહીંયા સ્કૂલ બી આવે છે ને અહીંયા કંઈક વચ્ચે.
હા,
ગઈ, જો
આઈ ગઈ
ગઈ
કઈ
ગઈ.
સ્વામિનારાયણ સ્કૂલ તો ગઈ.
હવે અમે પેટ્રોલ ભરવા જઈ રહ્યા છે. ચલો હવે
પેટ્રોલ પંપે આવી ગયા છીએ.
પેટ્રોલ પંપ નહીં,
કેટલાનું ભરાવાનું છે?
કેટલાનું ભરાવાનું પપ્પા? હવે
ચારસો સાડી ચારસો ભરાય.
ચલો ગાઈસ, અમે પેટ્રોલ પુરાવી અને પછી અમે વિડીયો શૂટ કરીએ. ઓકે, મસ્ત મસ્ત
તો ગાઈસ, અમે આવી ગયા છીએ કનીજ અને જો આ મસ્ત ગૌશાળા બને છે.
બની ગયેલી.
ના, જો અમુક આ બને છે આ બાજુનું. તો ગાઈસ, આ હવે આવી છે મેશ્વો નદી.
લાવ બતાવ. પાછળ બેસીને તમે ડ્રાઈવ કરો.
લે.
હવે અમે ગામડે જઈ રહ્યા છે, હવે પહોંચી ગયા.
માં ખોરામાં હાથ મેલ્યો.
હા પપ્પાને બહાર
ના, જો આ હજી વાર છે.
લીલુંછમ વાતાવરણ છે તો.
તો ગાઈસ, જો કેવું મસ્ત લીલું લીલું છમ લાગે છે.
ચોકડી ઉતારવાની મિલે ચોકડી.
જો આ હીરાચંદની મુવાડી આવી ગઈ છે. બધી આવે છે મુવાડા ને મુવાડી ને, નહીં મમ્મી?
હમ.
બહુ મુવાડી મુવાડા. સરસ, એમની બાજુ પરા કે નહીં સરસ?
આ બાજુ પર આ બાજુ
જાલમપરા.
આ પણ
હું તમને મારું ખેતર બતાવું તો મારા વ્લોગમાં જેને નહીં જોયું હોય એને બતાવી દઉં. ગાઈસ, જો આ છે અમારી જમીન. જો ગાઈસ, જો એક આ છેડેથી ચાલુ થાય તો સામે દેખાય ને એ છે. આ અઢી વીઘા જેવી છે જમીન. કેવું જૈનો જૈનમ, આ જમીન આપણી છે. જો ગાઈસ, છોકરાઓને મજા પડી ગઈ. વિરાજ, વિરાજ, અમે અહીંયા બહુ મસ્તી કરતા હતા.
અહીંયા કેટલા બધા ઘર બની ગયા.
મેં કરેલું છે અહીંયા ગાડી કામ.
અહીંયા તો મેં બી કામ કર્યું હે. અહીંયા મેં એક વસ્તુ રોપી હતી, એ ક્યાં ગઈ?
તો ગાઈસ, જો આ આ આપણે છે ને ગામડામાં શું કહેવાય એને, વાડ કહેવાય. હા, આ આંબો છે, આંબો.
આંબો.
તો ગાઈસ, જો મારી મમ્મી પણ આવી ગયા છે. ભાઈ, હવે શું કરવાનું?
ડાંગર. તો ગાઈઝ, જો હવે છે ને ડાંગર કરવાની છે. અમે તો શું છે કે ભાગે આપી દીધું છે, એટલે અમારા ખેતર પાડોશી છે એ બધું સંભાળે છે. તો ગાઈઝ, જો મસ્ત ઠંડુ ઠંડુ પવન આવે છે.
પપ્પા, અહીંયા મોર, મોર.
અને હા, ઓકે છે પપ્પા, અહીંયા મોર છે, મોર. ક્યાં છે મોર? વિરાજ, અહીંયા બહુ મોટો આંબો હતો. હા, બહુ જ મોટો આંબો હતો.
અત્યારે મોટો છે.
આના કા ના એ નહીં, અહીંયા ઘડી બહુ મોટો આંબો હતો. પહેલાં હું વિરાજ તમારે જેટલો હતો ને તો અમે અહીંયા આવતા હતા.
જો આર્ય એક ઉપર એ ઉડી ગયો.
અરે હા, જો મોર હતો અહીંયા ગાડી ગાઈઝ.
એ રહ્યો, જાય જાય.
એ ગયો અહીંયા ઉપર ચડો, અહીંયા ઉપર ચડીને આવે.
જે રે દેખાય, જો સામે દેખાય જો. હા, જો વિરાજ એ રે.
મેં તો જોયો.
અહીંયા ઉપર બેઠો તો.
તો ગાઈઝ, જો સામેના ખેતરમાં જતો રે મોર.
બેસવું કઈ
કેવું મજા આવી? હા, તું પહેલી વાર
બહુ મજા
પપ્પા,
જઈ નહીં?
ના, હું તો કેટલી વાર આવી.
આવું છે.
હું બીજી વાર આવ્યો.
તો ગાઈઝ, જો છોકરાઓએ નહોતું જોયું ખેતર.
પપ્પા, મેં તો બીજી વાર મેં અહીંયા એક ઝાડ રોપ્યું હતું, પણ એ રો
એ બીજી વાર પણ ત્યાં તો એટલું બધું નતા, આપણે અંદર નતા આવ્યા, ખાલી રોડ ઉપરથી જોયું હતું.
અંદર નહીં, મેં અહીંયા એક ઝાડ રોપ્યું હતું.
ઓ ત્યાં રોપ્યા બધા છે.
મેં રોપ્યું હતું એક ઝાડ અહીંયા, કાપી નાખ્યું દાદાએ.
અહીં તો બધા બહાર રોપેલા છે.
ના, મેં રોપ્યું હતું બાયન.
આ બધા જો આ બધી વાડ છે ને બાયન દાદાએ કરેલી છે.
તો બહાર રહેતા નહીં, એટલે બહાર રહેતા હોય તો બહુ કેટલું મસ્ત સરસ.
આ શું બનાવ્યું?
તો ગાઈઝ, જો આ મસ્ત આવો ખેતર છે અમારું, જો એકદમ સપાટ છે.
આ શું બધું? તો હવાના લીધે પેલું ઝાડ પડી ગયું.
આટલું સારું ઘર છે, આ ખેતર છે.
બા,
એક બીજી જમીન અમારે પેલી બાજુ પણ છે.
બા, આ શું
આંબો છે પણ કેરીઓ નહીં.
અમે આપણે ચાપડી ના
તો ચલો ગાઈઝ, હવે નીકળીશું ઘરે. ઘરે થોડું સાફ સફાઈ કરવાની છે.
આ આવાય મને નહીં ના
અહીંયા તો એટલે બે ઘર બની
શું
અથાણું
જાય.
તો નાખને પણ હું ક્યાં ના પાડું?
નાખી દેવાનું કિલો કિલો લઈને મેં
તારે અથાણું નાખવાનું પણ મને કે કે કર્યું નાખવાનું, નાખી દેવાનું અથાણું. બોલો,
બા.
ચાલે.
પપ્પા, અહીંયા તો કેટલા મોટા મોટા ઘર બની જાય.
બની જાય ને. આપણે ઘર બંગલો બનાવો છે ને અહીંયા, ફાર્મ હાઉસ ફાર્મ હાઉસ બનાવીએ આપણે.
આવા આ અહીંયા બનાવી દઈએ. હું મોટા થઈ જાય, એન્જિનિયર બની પછી
તો ગાઈઝ, જો અમારા વિરાજ શું કહે છે કે પપ્પા અહીંયા તો મોટા મોટા બંગલા બની જાય છે.
હું બે બનાવી દઈશ.
તો પછી ખેતી ક્યાં કરીશું આપણે બંગલા બનાવીને આપણે?
જો આપણે છે ને પેલું જે છે ને પેલા ત્યાં ત્યાં આપણે ત્યાં બનાવી દઈશું આપણું ડુપ્લેક્સ જેવું ઘર.
હમ હમ હમ
પણ અહીંયા ખેતી કરવાની, આપણે જ્યારે બી રહેવા આવીએ ને ત્યારે અહીંયા.
તો પછી આપણે ખેતી ક્યાં કરવાની? ઘર બનાવી દઈશું, ઘર તો છે જ ને આપણે.
હા, આ તો ઘર તો છે, પણ આપણે એક બીજું ઘર
તો પછી બહુ થઈ ગયું આપણે, એટલું ઘર તો બહુ થઈ ગયું.
અને ઘર બનાવી દઈએ તો સારું.
હમ જો મારે મેન રોડ ઉપર જ છે જમીન અને ગાડી મેં રોડ ઉપર રાખી હતી.
એ પેલું શું છે? આ બધું શું છે?
પપ્પા, તમારે નહીં જવું?
આમાં કેટલી
તો ગાઈસ, જો આ છે મેન રોડ
ઢીંચે ટીચર ઢીંચે.
અને ગાડી મેં રોડ ઉપર જ રાખી હતી.
આ મારું નામ છે.
જો અમે ઘરે આવી ગયા છીએ અને પપ્પા અત્યારે છે ને તો ગાડી અંદર નાખવા માટે વાળ થોડી ખોલે છે.
ચમની ગાડી જાય.
વાળ છે, ગાડી અંદર જાય એવી
હું બી જાઉં છું ગાઈસ.
જગ્યા થોડી કરે છે. દરવાજો રાખ જઈનું, દરવાજો વાક સાચ, પેલું પિલ્લો એ લઈ લે. હા, એ થાંભલો એક બાજુ લઈ લો. તો ગાઈસ, જો અમે આવી ગયા છીએ. આ છે મારા માસીનું ઘર છે,
બહુ વાવાઝોડું પડી જાય. હા,
અમારા માસીના છોકરા છે એમનું ઘર છે. તો ગાઈસ, જો ગાડી પાર્ક કરી દીધી છે. ગાઈસ, જો મસ્ત લીમડાનો છાંયડો છે, ઠંડો ઠંડો પવન આવે છે. હે વિરાજ,
અહીં ઊંઘી જાય, મજા આવે નહીં?
મને ભૂખ લાગી.
પડતા વ્યાત ઊંઘાઈ જાય.
તો અહીંયા જ અહીંયા લગ્ન પ્રસંગ હોય ને ત્યારે અમે બધા અહીંયા જ બેસીએ ટોરું વળી.
આપણે એવું લીમડો રોપી દેવાનો હશે.
એ લીમડો રેવાય ના દે.
આ તો કાપી નાખીને
તો ગાઈસ, જો ઘર કેટલું મેલું થઈ ગયું છે. આ વાવાઝોડામાં બધી સેપટ ઉડી હતી. તો જો ગાઈસ, આ ઓસરીમાં બધું. હા
ટીવી ઓન થઈ ગયું છે.
સારું. તો ગાઈસ, હવે જો સાફ સફાઈ સાફ સફાઈ ચાલુ કરી દીધી છે.
સીટિયા.
વિરાજ
હમણાં ટીવી ચાલુ થઈ ગયું હતું, પછી અચાનક જ થઈ ગયું.
સેટ
જો, અચાનક ટીવી ચાલુ થઈ જાય, પછી બંધ થઈ જાય. જો જ્યાં
એ તો પેલું એ થઈ ગયું છે, ઉપરથી કેમેરો એ થઈ ગયો ને એટલે ના પકડાય, સમજ્યા બક્કુ? તો ગાઈસ, જો ઘરમાં તો અત્યારે કેવું બધું પડ્યું છે, અસ્તવ્યસ્ત પડ્યું છે. અને સરોજે સાફ સફાઈ ચાલુ કરી દીધી. સરોજ, મોઢે રૂમાલ બુમાલ કંઈક બાંધ
એમાં કશું ના થાય.
તો બધું સેપટ મોઢામાં જશે.
ક્યાં ગરોડી અંદર
તો ગાઈસ, જો આઈને આઈને ફ્રીજ ચાલુ કરી દીધું છે. હા ને વિરાજ, એવું ના કર.
ઠીક નહીં થતું એટલે.
અને જો ઘરમાં બધું ઘરમાં બધી સુવિધા છે આપણે, એવું નહીં કે નહીં. અહીંયા બે મહિના ત્રણ મહિના આવીને રોકાવું હોય ને તો એ રોકાય નહીં સરસ.
આખું વર્ષ આખી જિંદગી રહેવાય.
આટા ફેરા મારું છું.
તો ગાઈસ છે ને મસ્ત એવો પવન આવે છે અહીંયા.
હું પપ્પા બે
જા વિરાજ, અંદર બધું તાર મમ્મીને થોડી હેલ્પ કરાય જા. જો અમારે જૈનમભાઈ તો આવીને સુઈ ગયા છે. જૈનમ શું કરે તું? એટલે મોબાઈલ જો, મને લાગે સુઈ ગયો છે. તો ગાઈસ સાફ સફાઈ થઈ રહી છે, ત્યાં સુધી આપણે બહાર બેસીએ.
પડજો ઉપર.
તો ગાઈસ સરોજ છે ને જમવાનું બનાવી રહી હતી, ખીચડી અને શાક.
લો મમ્મી.
તો અમે બધા અહીંયા ગાડી પિકનિક જેવું જ કરીએ છે. તો ગાઈસ જો સરોજ બધાનું ખાવા કાઢી રહી છે.
આવી જા તું કાઢી.
ચાલે વિરાજ, ઊભો થા ને, મોબાઈલ મૂક. તો ગાઈસ વિરાજ જો મોબાઈલ જ મૂકતો નથી અને એની મમ્મી ક્યાંની બૂમો પાડે છે. પપ્પા તમે ખુરશી બેસી જાઓ. લા અહીંયા પંખા નીચે બેસી જાઓ.
મેં તો કુકરમાં બે સીટી.
સારું શાક બનાવ્યું મમ્મી, ડુંગળી બટાકા?
બટાકા બટાકા.
બટાકા.
આમાં મોટા ભાગે બટાકા જ હોય.
તો ગાઈસ બટાકાનું શાક છે અને ખીચડી છે.
બટાકા દાળ. દાળ મસાલો, રાતે બટાકા મસાલો.
તો ચલો ગાઈસ જમી લઈએ.
થેલીમાં કઈ છે?
અને જો ગાઈસ ગામડામાં છે ને આ જ મજા છે, મસ્ત એવો ભેગા મળીને રવિવારની એન્જોય એન્જોય થઈ જાય અને બધા શાંતિથી બેસીને જમાય ખરા.
લો મમ્મી. લાવ લાવ લાવ. લાવ બે ડિસ્કો લઈ લો.
તો ગાઈસ ચલો જમી લઈએ. હવે બેસી ગયા છે અમારા અમારા જૈનમભાઈ આ ઢીલા થઈ ગયા.
એટલે આલુ ને આ એક જ ચમચો છે.
જૈનમ, વિરાજ તું એને હેરાન ના કરીશ આજે.
વિરાટ તું હરખો નહીં લેતો યાર.
આજે આમાં છે ને જૈનમ ઢીલો થઈ ગયો છે, ચીચીડીયો થઈ ગયો છે. એ તું ખાઈને છે ને હું જાવ ને ખાટલીમાં. શું કીધું? હા, ગોદરી પાથરી અને તું ખાટલીમાં સુઈ જા પંખા નીચે. તો કઈ જો મસ્ત એવું શાક છે બટેકાનું રસાવાળું.
બા તો કલર નાખે અંદર લાલ. મમ્મી, તમે કલર ના નાખશો, લાલ બહુ શાક થાય.
આ મરચું મસ્ત આવ્યું છે નહીં મમ્મી?
તીખું નહીં.
તીખું ને પણ કલર
એ આ તો કલર
આ પહેલાંવાળું મરચું છે ને સરસ, એટલું વ્હાઈટ થઈ ગયું હતું મરચું નહીં સરસ.
તેલ ના હોય ત્યાંથી હોય પેલા. લો મમ્મી, લાવ મમ્મી, તમને આલુ રસો આલુ. લાવ લાવ.
તો કઈ જો ઘરેથી જ જમવાનું બનાવી લાવ્યા હતા અને છોકરાઓને બધા બેસી ગયા છે.
પપ્પા ખાશે ને વધારે શાક?
બીજું શાક
તો ગાઈઝ હવે અમે અમદાવાદ જવા નીકળ્યા છીએ.
કેટલા કેટલી વાર લાગશે પપ્પા?
એક કલાક. તો ગાઈઝ છે ને અમે જો હું જૈનમ વિરાજ ગાડીમાં બેઠા છે, થોડો તડકો લાગે છે એટલે એસી ચાલુ કરીને બેઠા છીએ. તો ગાઈઝ જો અમે જૈનમ વિરાજ ત્રણેય જણા ગાડીમાં બેસી ગયા છે.
પપ્પા,
તો ગાઈઝ જો ગાડી ચિલ્ડ કરી દઈએ, મમ્મી પપ્પાને એમ આવે ત્યાં સુધી ગાડી થોડી ઠંડી થઈ જાય. તો ગાઈઝ એસી થોડું ફૂલ કરી દઉં.
અને બહારથી તો ગરમ જ થઈ જાય. ઉહુ.
હું આગળ આવી.
કેવું લાગે છે? ઠંડુ ઠંડુ લાગે છે ને?
યસ, પણ મને હવા નહીં આવતી.
ઠંડુ ઠંડુ લાગે, ઠંડુ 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 લાગે.
ઉભા રહો, હવા નહીં આવતી મને.
ગાડી થોડી ઠંડી કરી દઈએ ને તો મમ્મી, દાદા, પપ્પા બધા આવે ને એટલે એ ના થાય.
મારા વાળ સેટ કરું ગાઈસ.
જો આ જો આ જૈનમની ટેકનિક જો,
વોટ્સએપ કરી હે લાવ તો મમ્મી ફોન આપો.
એના કરતા લાય મશીન મારી દઈએ.
હા, નહીં.
તો ગાઈઝ, સરોજના મમ્મીને મજો ઘરેથી નીકળ્યા નથી.
હટ, હું મ્યુઝિક વાળું.
તો ગાઈઝ, જો આ છે મારા માસીનું ઘર અને મારા માસીનું ઘર જો આ છે. મસ્ત વાડી જેવું ઘર બનાવ્યું છે વાડીનું. અહીંયા પાવાગઢ બનાવે છે અને આ છે પાછળ એમનું ઘર. તો ગાઈઝ છે ને, જો ગાડીમાં બાજરી ભરી લીધી છે. બાજરી અહીંયા પડી હતી મારા માસીના ત્યાં, તો બાજરી ભરી લીધી છે ગાડીમાં. તો ગાઈઝ, મસ્ત એવું સેતુરનું ઝાડ છે, મસ્ત ઝાડ છે સેતુરનું. જો ગાડી મસ્ત સેતુરના ઝાડ નીચે મૂકી હેઠળ કાચ તપે નહીં એટલે પાણીની પેલી પાઇપો છે. ખેતરમાં પેલા કનેક્શન એ કરવાના આના. તો ગાઈઝ, જો હવે અમે અમદાવાદ જવા નીકળી ગયા છે ઘરે પાછા.
એમ કે ભાઈ, એટલે મેં કે માગવા નહીં લેવું.
તો જૈનુડો મારા પપ્પા જોડે બે ખોળાનું સુઈ ગયો છે, ઊંઘમાં આવી ગયો છે.
જૈનમ તબિયત સારી છે ને એટલે આજ એટલે કે એમને ઘેરાવ ઘેરાવ કહી દો.
ઊંઘે છે જાગર, ઊંઘે છે જાગર કરે છે.
જયારે ભાઈ આવતો રે મારા જોડે.
પપ્પા, તમારા ચશ્મા રહી ગયા ફ્રીજ ઉપર?
બે રહી ગયા લાગે.
હે,
બે ચશ્મા રહી ગયા.
હા,
સારું થયું, કઈ વાંધો પેલા નંબર વાળા બે લાગે.
કયા ચશ્મા? એટલે બે નંબર વાળા જવું છે પાછું?
ના લે, આમાં શું જવાનું? સારું, વાંધો નહીં.
દેતા નકર દાદાને પ્રોબ્લેમ થશે પપ્પા.
એમ એમાં કેમ જવા દે ને.
ના, દાદાને પ્રોબ્લેમ થશે. ના બા,
ના ના ના,
તો ગાઈઝ, જો મારા પપ્પાના ચશ્મા રહી ગયા છે ઘરે ગામડે ફ્રીજ ઉપર.
પણ પપ્પા દાદાને
એટલે વરસાદ પડશે તો અમે આવવાના.
જવું હોય તો જઈએ પાછા.
પ્રોબ્લેમ થશે, પ્રોબ્લેમ થશે.
નહીં જવું લે.
લઈ લો ને, યુટર્ન લઈ લો, યુટર્ન લઈ લો.
વરસાદ હવે નહીં લે લે જવું. વરસાદ પડશે તો હું દાદા બે આવવાના છે ઝાડા રોપવા.
હા, લઈ લો એમ.
આ પેલી શેતુટી રોપવા.
તો ગાઈઝ, ના પાડી રહ્યા છે.
દાદા એટલે તે દાડા એટલે દાડા શું
આમાં શી ખબર પેલા.
એટલા દાડા દાદા ચશ્મા વગર રહેશે. દાદા પપ્પા એક કામ કરો દાદા માટે.
ગાઈઝ, જો અમે અમદાવાદ આવી ગયા છે અને ગાડી પાર્ક કરી દીધી છે મેં, અને ગાડીમાં કાચ ઉપર કવર ઢાંકી દીધું છે. અને ચલો ગાઈઝ, હવે ઘરે જઈશું. તો ગાઈઝ, જો હું હવે ચાલતો ચાલતો ઘરે જઉં છું.
તો ગાઈઝ, જો અત્યારે વાગી ગયા છે રાતના પોણા નવ અને ગાઈઝ, જમવામાં તો જો કંઈ જમવાનું મન હતું નહીં.
પોણા નવ.
તો ગાઈઝ, જો અત્યારે સરોજ છે ને, જો સરોજ અત્યારે કપડાં વારે છે અને ગાઈઝ, છોકરાઓ ગયા છે બર્થડે પાર્ટીમાં.
અત્યારે ખાધી.
તો ગાઈઝ, આજે તો જમવામાં એવું છે કે મને પણ ભૂખ નથી અને સરોજને પણ ભૂખ નથી. હે સરોજ?
તબિયત
તો તો મેગી મેગી પડી છે, પણ મેગી ખાવાના મન અત્યારે મેગી ખાવાનું અત્યારે મન છે નહીં, પણ કદાચ રાતે ભૂખ લાગે તો બનાવીશું.
જોઈશું, હમણાં ઈચ્છા છે.
નહીં સરોજ?
હમ.
તો ગાઈઝ, જો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ અને કાલે સવારે ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. તો ગાઈઝ, અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ગાઈઝ, અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી નવી ચેનલ છે તો અમારી નવી ચેનલને સપોર્ટ કરજો.
Good night.
તો ચલો ગાઈઝ, મળીએ કાલે સવારે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.